હાલો, તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં. પેલા બધાને રાધે રાધે, ગુડ મોર્નિંગ. તો હું ને કાકો ભાગ્ય કામે.
9 વાગે કેટલા?
9 વાગ્યા, 9 વાગી ગયા કામે જવામાં. આજે અમારા રસ્તામાં ઘણું કામ છે, પણ હું ને કાકા જાય નિરાયતે નહીં, પણ ગાયે જાય. અને વરસાદ આવી ગયો તો રાતે ને અટાણે સારું થઈ ગયું, તો ઊભો જ નથી રહેતો વરસાદ. તો અમે તૈયાર થઈ ગયા છે હરખા, તો નીકળીએ. આ ગાડીઓ જો બાંધે છે ડોયલું, કેમ કે અમે કલર કામ કરવા રહીએ ને. સાઈડ ઉપર જઈને અમે કપડાં બદલાવી લઈએ. અટાણે બાબલા જેવા થઈને જાય. જાય છે.
જામબારી જવું, જામબારી.
તો અમને વરસાદ આવી ગયો તો અમે બે કાકો દીકરો બે અહીંયા ઊભા રહી ગયા. વરસાદ સારો આવી ગયો. હું તો મોઢું પલાળી દીધું મારું. આને ગીરીક પલળી ગયો મારો કાકો. આમ જો વરસાદ જમી પીડ્યો. બાવળાની છાંયે ઊભા, છાંટા ના આવે તોય ઘરના છાંટા આવે. શું કરવું? પવન સારો હોય. હજી તો નીંદર આવે. ઘડીક વાર સુઈ જવાની જરૂર હતી. કામે જવું પડે ને યાર, આજે કેટલા દિવસ જવું. અને આમ જો હજી આવે, આમ છે, હજી ચાલુ જ છે એની માને વરસાદ. વરસાદ ચાલુ જ છે, પલાય છે આજ કરે. તો જવા દે, ભલે ભલે કાકા, ભલે મોબાઈલ કયો ભાઈ. હા, બાવળા છે ઉપર ન્યાય પલળ છે. ઓ, કેમેરામાં પાણી આવી ગયું. હાલો, હવે આ બાવળા હેઠે ઊભા રહી ગઈ, મહી ગયું. હા, તો વરસાદ રહી ગયો ને હું પલળી ગયો. એ વરસાદ રહી ગયો, પલળી ગયા. કેટલા બાવળા પલાળી દઈ ગયા, શું કરવું યાર? આમ જોજો કેટલા જણા વરસાદના ઊભા રહી ગયા હતા. આ બાવળા હે એ પલળી ગઈ. તો હવે મને ટાઈટ લાગે ધીરે ધીરે. અમે જતા હતા જોધપુર. હા, તો અમે જામજોધપુરથી નીકળી ગયા. ઝૂલો લેવાનો તો ઝૂલો લઈ લીધો. અને અમારે હવે ત્યાં જઈને, ઘરે જઈને, ઘરે હું સોરી, સાઈડ ઉપર જઈને ઝૂલે ઉતરવાનું છે. આ સાઈડ ઉપર જઈને ખબર પડે શું થાય. અમે જામજોધપુર આવ્યા હતા ઝૂલો લેવા, તો વરસાદ રહી ગયો એટલે અમારે કાંઈ હવે ઉપાધિ નથી. નકર અમે તો વિચારી લીધું હતું કે વરસાદ ચાલુ છે ને હવે ઘરે આવેલા જાય પાછા. પણ ના, હવે અમે થઈ સાઈડ ઉપર.
અટાણામાં ચા આવી ગઈ છે, એમાં કાકો ચા પી છે. મોટા પપ્પા એવા છે. હા, તો અમે જો ચા પીવા પૂગી ગયા, ચા પાણી પી લીધા. અને આ છે નિશાળ નું કામ ચાલુ છે. જો છોકરા ભણે, દેખાય બારીએ. તો હવે અમે કપડાં બપડા બદલાવી લઈ, પછી લટકાઈ ઝૂલે. બીજું હું કામ કરીએ. ઝૂલો વજન વાળો હતો યાર. કાકા કલર બનાવે છે. કેમ કેમ જાડો કલર આવે એને સરખો બનાવવો પડે. તો કાકા કલર બનાવે જો. હા, અગાસી માથે આવી ગયા, પણ હવે અગાસી માથે પાણી ભર્યું, કાઢવું પડે હાવણે હાવણે, કેમ કે મારો ઝૂલો પલળી જાય પછી લહરે, એના કરતાં પાણી સાફ કરી નાખવું સારું. એટલે કાકો પાણી સાફ કરે છે. હા, જવું ગયા જામવાડીનો નજારો કેમ. નિશાળિયા નાસ્તો કરે છે. હા, તો ઝૂલામાં ઉતરો યાર, હાલત ખરાબ થઈ ગઈ. તો ઝૂલામાં એવું છે કે ઉતરવામાં એને મજા આવે, તો કંઈક કંઈક એને વહેમું લાગી ગયું. જો ભરતભાઈ આવી ગયો છે અહીંયા જોવા. અને હવે હું પાછો ઉતરી, આમ જોઉં છે, હાથ થોડાક થઈ ગયા અસ્તરવાળા, કલર નથી અસ્તર. હવે હું શૂટ નહીં કરું, બરાબર? મૂકી દઉં, ઝૂલો હેઠો જાય, મારે ઉતરવું પડે તમારે. તો આપણે કલર કામ હવે પતાવી દીધું. અને જો તો કરી મારી હાલત, હાથ પગ બધી તમે જો. આ એટલું આપણે ભાગ કરી નાખ્યો છે, 3 ફૂટ છે. જોજે કાકામાં ઊભો, એટલું હું ઝૂલામાં ઉતરી. અને આ છે નિશાળ, નિશાળનું કામ હાલતું હતું. અને હા, એ એક સાઈડ નહીં, આ પણ એટલું પતાવી દીધું. હજી આવી આવી જ એટલું જ પાછું ઓલી સાઈડ આપણે પતાવ્યું. તો હવે ભાગથી ઘરે, હાથ પગ ધોઈ નાખી, મોઢું બધું ધોઈ નાખી અને ભાગી હવે ઘરે. કેમ કે ઝૂલામાં યાર બહુ વહેમું લાગી ગયું. હવે તો આમ જો હાથ ધ્રુજે યાર, શરીર ધ્રુજવા માંડ્યું હવે તો. કેમ કે કેટલા દી પછી આજે હું કામે આવ્યો, થાકી ગયો તો. અને એનું કારણ એ છે કે મને મેળે નહોતું એટલે હું કામે નહોતો આવતો, પણ હવે આજે આવ્યો કામે.
અને આ જોવું જોઈએ યાર, બારી થોડા ખરાબ થઈ ગયા, પણ માથું બાથું ધોઈ નાખું, બધું ફ્રેશ ફ્રેશ થઈ જાઉં, એવું બધું કરી નાખું, બરાબર? અને પગ ધોઈ નાખી અને ભાગીએ પછી ઘરે, બરાબર ને? હવે તો આપણે હાથ પગ ધોઈ નાખી. આપણે હાથ પગ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ અને હવે ભાગથી ઘરે થઈ ગયા સરખાઈ રેડી. કાકો કંઈક દ્યો આવે એટલે નીકળીએ. આવે તો હવે અમે નીકળીએ ઘરે, હવે જઈએ અમે ઘરે. કાકો બધી બે ભૂખ લાગી તો નાસ્તો કરવા જાય જોધપુર, જામબાઈથી જાય જોધપુર.